સાહેબ, આ મારી પાડોશી છે. એન ઘરવાળો છે ને એ બે દીથી ઘેર નથી આવ્યો.
શું કરે છે?
રિક્ષા ચલાવે છે.
બોલો સાહેબ, ક્યાં જવું છે? બોલો. જુનાગઢ ફરવું હે, ફેરવ. જુનાગઢ ફરવું, 1500 થાય, ફેરવી દો. બોલો.
નામ હું છે તમારા ઘરવાળાનું?
LaLo.
જો આ હે ને દામો કુંડ તમારો, ને આ ગિરનાર હિમાલય કરતાંય જૂનો, ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન.
કઈ સૂંઘવાની પીવાની કઈ લત છે કઈ? તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ. નાની રકઝક થઈ હતી.
ફોટો પાડી શકું તમે?
હા.
અહીંયા ઊભા રહ્યો ને.
આયા.
એ રાત પછી પાછા નથી આવ્યા.
નમસ્કાર. સંસારનો આ નિયમ છે કે આપણે સૌએ કંઈક તકલીફો જોવી પડે.
આયા હું હે ને ગઈકાલે આવ્યો તો ને ભરાઈ ગયો તો. એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ.
કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહેવાના.
પ્રભુ, તમે ક્યાંથી આવ્યા?
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું.
એક દારૂડિયાની લાશ મળી છે, મોઢું વર્તાતું નથી.
તમે જેના દારૂડિયો કહો છો ને એ મારો દીકરો છે હો સાહેબ.
એ મારા ઘરે 5 વર્ષની દીકરી હે, બાયડી રાહ જોતી હશે.
LaLo ક્યાં હશે, શું કરતો હશે, મને ખબર નથી પડતી.
કાઢો મને, કાઢો, કાઢો રે, એ કાઢે.
એ ધનાભાઈ, અમને લાશનું મોઢું બતાવી દેજો તો.
કાઢેલા, કાઢેલા, કોક તો કાઢ. પ્રભુ, એને મારા કોઈ ભાઈબંધ નથી. પ્રભુ, તમે મારા ભાઈબંધ બનશો? અને તમને ખબર છે, એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન એમના ભક્ત નરસિંહ મહેતા માટે 52 વાર અહીંયા આવ્યા છે જુનાગઢ.
52 વાર?
52. તમને નથી ખબર ને?